નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. શિક્ષક બન્યો હેવાન, વિજ્ઞાન મેળાના નામે સગીર વિદ્યાર્થીનીને ભરૂચ લઈ ગયો, પાર્કિંગમાં કર્યા શારીરિક અડપલા.
શિક્ષક બન્યો હેવાન, વિજ્ઞાન મેળાના નામે સગીર વિદ્યાર્થિનીને ભરૂચ લઈ ગયો, પાર્કિંગમાં કર્યા શારીરિક અડપલા. ભરૂચના જંબુસરમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં એક શિક્ષક હેવાન બન્યો છે. આ શિક્ષકે સગીર વયની વિદ્યાર્થીની સાથે કારમાં શારીરિક અડપલા કર્યા હતા. હાલ આ મામલે પોલીસે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ, ભરૂચમાં એક શિક્ષકે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા. શિક્ષક વિજ્ઞાન મેળાના નામે વિદ્યાર્થીનીને કારમાં ભરૂચ લઈને ગયો હતો અને સિટી સેન્ટરના બેઝમેન્ટ પાર્કિંગમાં કાર પાર્ક કરી અને ત્યાં વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા. આ સમગ્ર ઘટનાથી વિદ્યાર્થીની ડઘાઈ ગઈ હતી. જોકે બાદમાં શિક્ષકે તેને જો આ વિશે કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે હાથ ધરી તપાસ. જોકે બાદમાં વિદ્યાર્થીને ઘરે જઈને ડરતા ડરતા વિશે માતા પિતાને જાણ કરી હતી. ત્યારબાદ વાલીએ તાત્કાલિક ભરૂચના કાવી પોલીસ સ્ટેશન ખાતે શિક્ષક સામે ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે ફરિયાદના આધારે આરોપી શિક્ષકની શોધખોળ હાથ ધરી છે.